ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. જેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારો મારા આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને જો આજે આવી છે ઝાકર. જો હજી તો ઉડી ગઈ છે, બાકી આજે આવી છે મસ્ત મજાની ઝાકર આવી છે અને આજ તડકો તપવાનો છે. ઝાકર અને ઠાર આજે આવ્યો છે, જોરદાર ધમાકેદાર ઠાર આવ્યો છે આજ. અને આવી છે ઝાકર, જો હજી તો ઉડી ગઈ છે ઘણી, બાકી ઝાકર હતી જોરદાર આજ. એટલે ઝાકર આવી એટલે આજ હવે તડકો તપશે. તો મિત્રો, વાગી ગયા છે અત્યારે સાંજના સાડા ચાર જેવું થઈ ગયું છે ને આપણે જો હવે એક નીંદર મસ્ત મજાની કરીને ઉઠી ગયા છીએ. હવે જવું છે ચા પાણી પીવા. અને આજે છે ને સવારના ઉઠી અને એક બેંકના કામ થોડાક હતા એ બધા પતાવ્યા, એટલે એમાં છે ને બહુ મોડું થઈ ગયું હતું. બપોરે જમવામાં મોડું થઈ ગયું હતું, બે વાગી ગયા હતા જમવામાં. પછી જમી અને આરામ કરતા હતા. અત્યારે હવે ઉઠ્યા બધા, હવે ચા પાણી બધો બનાવે છે. દાદા ગયા છે ચા પીવા, દાદા અને સ્નેહ બે ગયા છે ચા પીવા, એ આવે પછી આપણે ચા પાણી પીશું. અને આપણે મારખીભાઈ આવી ગયા છે. મારખીભાઈ, હું દઈ દઉં તમને?
કોણ હે?
કોઈ નથી, મારખીભાઈ આવવાના છે ટીવીમાં કાલ. મારખીભાઈ આવીએ ટીવીમાં કાલ.
હે?
હા, ખરેખર? હા, મારખીભાઈ આવીએ વ્લોગમાં.
બ્લોકમાં આમાં કઈ હે ખાવા જેવું મારે?
એમાં ખાવા જેવું આજ લખી ગયો છે, પાર્લે ક્રેકજેક છે. પાર્લે ને બધા છે ને ખલાસ થઈ ગયા, દિવાળી પછીનો આજ આવ્યો હતો.
સિંગ સિંગ જોઈ સિંગ.
સિંગ છે, સિંગ છે, સિંગ છે, ફ્રીજમાં પડી સિંગ. સિંગ આપણે ફ્રીજમાં પડી હોય. મારખીભાઈ પાંચ વારી છે, કરી દઈ દઉં.
બે.
બે.
અરે ભૂરા,
ભૂરો આવતો રહ્યો, આવ્યો તો ખરો. હાલો બીજું ભાઈ, ભૂરાએ જો હમણાં લીધા હે મસાલા પાપડ કા ભૂરા, અને ઓલી પેરી પેરી કુરકુરિયા.
વેફર દે. ઓ હે, આજ માં લઈ ગયા.
એ હેતાંશી, એ એ હેતાંશી ન્યા ગંધારી ભરાઈ રહી ઓઇલ વાળી. હા, ઓઇલ હોય એમાં ભરાઈ રહી ગંધારી, એને અડાય નહીં.
મારો ફોટો પાડી આ વિડિયો ભાઈ યાર જો.
હવ અરે વારે વાહ, એ જો જાય રાઈડર. મિત્રો, સ્નેહ હાકે છે સાયકલ. ધીમી હકાય દીકરા, આવડી બધી ફાસ્ટ ના હકાય, પછી ઊભી એ ના રહીએ. ધીરે હકાય,
હાલો હવે હું બેન મારી બ્રેક આવશે, બ્રેક આવશે.
ધીરે હકાય, આવડી બધી ફાસ્ટ ના હકાય.
ઓ એવું હે તારે
ઓહો, આ તો સ્ટન્ટમેન થઈ ગયો હું.
યાર જો મારો વિડિયો કરવાનો કોશિશ થઈ ગયો પછી થોડી સ્પીડમાં ના આવતો.
ધીમે હાંકજો. હા, એમ બસ ધીમે ધીમે જ હકાય.
વાહ, પાંચ ગયા. આ બધી નીકળ. नहीं, मैं नहीं निकलना, मैं साइड पर हूँ। હવે મારો વારો સાઈડ બનવાનો. પછી હું પાછો નહીં આવી. નમસ્તે સાહેબ, નમસ્તે.
લે લે લે, પૈસે લાયસન્સ દે, લાયસન્સ દેખા, લાયસન્સ દેખાડે. સાહેબ ને નમસ્તે કીધું કે રિહાણી નથી.
આ સાહેબ, આ સાહેબ, આ સાહેબ ઉથમાં હે.
તરત સાહેબ સાહેબ તો રિહાઈ ગઈ,
આ સાહેબ તો તમે નમસ્તે કીધું તો રિહાઈ ગયા.
સાહેબ તો રિહાઈ ગયા. પૈસા લઈ લ્યો, પૈસા લાવો.
અલે
બસ હવે પૂરું, હવે રમત પૂરું.
હવે હું જાઉં ને.
હવે આંકો, હવે સાહેબ તમે આંકવા માંડો.
હા, પછી પાછો તાર આવજે.
હાલો, હવે આંકવા માંડો જા.
अभी मैं घर जा रहा हूँ।
આ સાહેબ તો માથા ભારે. આ સાહેબને નમસ્તે કીધું તો સાહેબ રિહાઈ ગયા.
સાહેબ તરત રિહાઈ ગયા.
હે સાહેબ?
રિહાતા તો વાર જ ના લાગે, રિહાતા તો વાર જ ના લાગે.
મિત્રો, પડી ગઈ છે સાંજ, આપણે આવી ગયા છે જમવા. જમવા આપણે આજ લાગી છે ભૂખ કડકડીને, તો બનાવ્યું છે ચાલો ટમેટા ગાંઠિયાનું શાક છે, રોટલી છે. સ્નેહ કેટલી રોટલી ખાઈ ગયો ભાઈ? બે બે રોટલી ખાઈ ગયો એમ. છાશ, રોટલી. હજી બા અહીંયા રોટલી બનાવે છે. કેટલી રોટલી બાકી છે? હજી બે બાકી છે. હાલો, તો આજ મને તો લાગી ભૂખ એટલે હું ખાવા બેસી જાઉં. સ્નેહ, તું કેટલા પૂગી ગયો? અડધે પૂગી ગયો.
હાલો, તો આપણે છે ને લાગી છે ભૂખ, તો આપણે ખાઈ લઈ. અને સ્નેહને કાલે વેકેશન ખુલતું હતું, તો કાલે હજી રજા છે. હા, હવે પરમદી જવાનું થાય, પરમદી જવાનું. કાલ કાલ હજી રજા છે.
કાર્તક કાર્તક શું છે લગભગ?
હે,
કાર્તક શું છે લગભગ?
એ હું
શું નહીં ખબર કાર્તક શું એટલે.
એટલે આ તો કાલે તારે રજા છે, પરમદી જવાનું છે નિશાળે. હવે કાલ કાલ જવાનું હતું, પણ કાલ જવાનું હવે નથી, હવે પરમદી જવાનું થાય.